ગુજરાતની ઈશ્વરીય સેવાના ડાયમંડ જ્યુબિલી વર્ષ નિમિત્તે ભવ્ય શિવ સંદેશ સમારંભ સંતરામપુરના ગુરુકૃપા સોસાયટી ખાતે યોજાયો. ગુજરાતની ઈશ્વરીય સેવાના ડાયમંડ જ્યુબિલી વર્ષ નિમિત્તે ભવ્ય શિવ સંદેશ સમારંભ સંતરામપુરના ગુરુકૃપા સોસાયટી ખાતે 4/3/2025 ને મંગળવારના રોજ યોજાયો હતો, જેમાં કાર્યક્રમમાં અધ્યક્ષ રાજ્ય યોગીની બ્રહ્મકુમારી સુરેખા દીદી, સંચાલિકા બ્રહ્મકુમારી પંચમહાલ દાહોદ અને મહીસાગર જિલ્લા ગોધરાને સન્માનીય મહેમાન તરીકે જયંતિભાઈ એસ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી કડાણા તાલુકા ભાજપ અને અતિથિ વિશેષ ભરતભાઈ પી ડિંડોર તથા સામાજિક કાર્યકર શ્રી સંતરામપુર ભાતા શૈલેન્દ્રસિંહ પી પુવાર, પ્રમુખ શ્રી રાજપૂત સમાજ કડાણા તાલુકો તથા ભાઈઓ તથા બહેનો, વડીલો, બાળકો, આગેવાનો, અગ્રણીઓ તેમજ santrampur નગરપાલિકા સંતરામપુરના નવા ચૂંટાયેલા સભ્યો સપનાબેન કુલદીપભાઈ સાધુ, આયશા બાનુ જાવેદભાઈ દાઉદ, પવનકુમાર બળવંતભાઈ ડામોર, ગાયત્રીબેન કિશોરભાઈ ગોપાલભાઈ નાથાભાઈ બામણિયા, જિગ્નેશકુમાર સુભાષચંદ્ર ભોઈ, ઉર્મિલાબેન રમણભાઈ મછાર વગેરે હાજર હતા અને તેઓનું પણ આ કાર્યક્રમમાં સન્માન આપી શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.